હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં? આજે તમારા માટે એક experiment અમે કરવાના છીએ જે તમે બધાને જોઈને મજા આવશે અને તમે બધા બી કહેશો આવું બી થઈ શકે. તો ચલો ફ્રેન્ડ્સ, એના માટે આપણે જરૂર પડશે આ છે એક સેન્ટની બોટલ, જે આપણે કપડા પર આપણે છાંટીએ છીએ અને તેમાંથી સુગંધ આવે છે. એને બધા સેન્ટ બી કહી શકીએ છીએ, પછી એને સ્પ્રે બી કહી શકાય છે. તો ફ્રેન્ડ્સ, આ છે એક સ્પ્રે જેમાં આલ્કોહોલનું મિશ્રણ આવે છે. અને ફ્રેન્ડ્સ, આપણા પાસે છે આ એક દુબઈથી અમે સેન્ટ લાવ્યા હતા, તો એનો બી અમે લાવ્યા છે. બંનેનું ટેસ્ટ કરતું ફ્રેન્ડ્સ, આ બંને આપણે બેનું experiment કરવાનું છે. અને તમે બધા વિડીયો માટે એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોય ચેનલના સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફ્રેન્ડ્સ, આ વિડીયોને આપણે સ્ટાર્ટ કરીએ છીએ. એનો પછી ઉપયોગ કરીશું. પહેલાં આપણે આનો ટેસ્ટ કરી લઈએ કે આના અંદર કોઈ બી જાદુ થાય છે કે નથી થતું. તો ચલો ફ્રેન્ડ્સ, આનો આપણે સ્ટાર્ટ કરીએ છીએ. જો એના માટે આપણે શું કરવાનું છે, આપણે એક બાસ્કટ લેવાની છે જેને માચીસ કહેવાય છે તે, અને આ છે આપણા પાસે ખાલી બોટલ. તમે જોઈ શકો છો આના અંદર કંઈ બી નથી. આ બોટલમાં આપણે સ્પ્રે છાંટીને પછી એને ચેક કરવાનું છે. જો ફ્રેન્ડ્સ, હું એના અંદર સેન્ટ મારીને તમને બતાવું. આ સેન્ટ મેં મારી દીધું છે. હવે આપણે એને ચેક કરવાનું છે. જો ફ્રેન્ડ્સ, આ બોટલ એટલી બધી દૂર ગઈ નથી, ખાલી પચકી જઈ છે, તમે જોઈ શકો. હવે આપણે ટેસ્ટ કરીએ આ બોટલનો, નાની બોટલનો. તો ચલો ફ્રેન્ડ્સ, હવે આને ચેક કરીને હું તમને બતાવી દઉં. એના અંદર નાખી દઉં સ્પ્રે. ચલો ફ્રેન્ડ્સ, આપણે સ્પ્રે નાખી દીધું છે. હવે એને ચેક કરવાની વારી છે. તમે જોઈ લેજો ફ્રેન્ડ્સ. થોડી નાની બોટલ લઈએ અને એમાં પ્રયોગ કરીએ. તો જો ફ્રેન્ડ્સ, અમે એના માટે લઈ લીધી છે આ જીરા બોટલ, જે નાની બોટલ આવે છે તે બોટલ લઈ લીધી છે અને એ બી અમે બે લીધી છે. આ હું એનું પત્તું કાઢી નાખ્યું છે. આવી પત્તું આપણે કાઢી નાખશું, કારણ કે એમાં આપણે રિફ્લેક્શન શું થાય છે આપણને કમ્પ્લીટ જોવા મળે તે માટે. ચલો ફ્રેન્ડ્સ, પહેલાં આપણે એમાં ઉપયોગ કરીએ આ બોટલનો, પહેલાં એમાં ઉપયોગ કરીએ અને પછી આ બોટલનો બીજી બોટલનો ઉપયોગ કરીશું. ઓકે ફ્રેન્ડ્સ, તો ચલો ફ્રેન્ડ્સ, આપણે એમાં જોઈ લઈએ ફટાફટ કે એમાં શું થાય છે. ચલો આ બોટલને હું મૂકું છું. સળી એક બહાર કાઢું તો ફટાફટ એને સળગાવવા ફાવે. તો ચલો એક સળી મૂકી દીધી. હવે એના અંદર આપણે સ્પ્રે છાંટવાનો છે. જો ફ્રેન્ડ્સ, સ્પ્રે છાંટી કાઢ્યું છે. હવે એના પર હું સળી મારું છું. ઓહો હો, આમાં તો એટલું બધું કંઈ થયું નહીં ફ્રેન્ડ્સ. અને એમાં આ બોટલનો ઉપયોગ કરીશું. ચલો ઓને બી જોઈ લઈએ એમાં કઈ છે. પહેલાં હું એનું પત્તું કાઢી નાખવા.
જો ફ્રેન્ડ્સ, આ સળીને મૂકી દીધી. હવે એના અંદર આપણે સ્પ્રે છાંટવાનો છે. જો ફ્રેન્ડ્સ, એમાં સ્પ્રે છાંટી ગયેલો છે. હવે આપણે એને ચેક કરવાની છે. ઓહો, થોડું રિફ્લેક્શન થાય છે. હવે જો એ આ પચકી જાય. બીજી એક બોટલનું ટ્રાય મારીએ. જો ફ્રેન્ડ્સ, આપણે બધા પ્રયોગો કર્યા. આનાથી આપણે બોટલમાં નાખી, એમાં નાખી, આ બોટલથી આપણે આ બંને બોટલોમાં નાખી, પણ એમાં કંઈ બી રોકેટ બનતું નથી. જેટલા યુટ્યુબ પર વિડીયો બનાવે છે બધા ફેક વિડીયો બનાવે છે, કારણ કે એમાં કોઈ બી રોકેટ જેતું ઉડતું નથી. હા, સામાન્ય એમાં થોડું આલ્કોહોલનું મિશ્રણ આવે છે જે પેટ્રોલ ટાઈપ રિએક્ટ કરે છે, એટલે સામાન્ય જ ખસકે છે. આ પચકી જાય છે, જોઈ લો તમે, આ થોડું એનું સાંકડું થઈ જાય છે. બીજું એમાં કંઈ થતું નથી. તો ફ્રેન્ડ, તમને વિડીયોમાં મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આવા જ વિડીયો જોવા માટે. ચલો ફ્રેન્ડ્સ.